ભારત દેશ અને વેદ શરૂઆતથી જ એકબીજા સાથે જોડાયેલા છે. છતાં પણ આપણામાંથી એવા ઘણા બધા લોકો હશે જેમને આપણા વેદ વિશે સંપૂર્ણ માહિતી નહીં હોય. તો ચાલો આજે અમે તમારા માટે આપણા વેદો વિશેની માહિતી લાવીએ છીએ. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને જો પસંદ આવે તો લાઈક જરૂરથી કરજો અને આવા ને આવા અવનવા વિડીયોને જોવા અને કંઈક નવું જાણવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો જાણીએ વેદ વિશે. વેદ ન કેવળ ભારત પરંતુ સંપૂર્ણ સંસારમાં સૌથી પ્રાચીન ગ્રંથ છે અને સંસારમાં સૌથી જૂના દસ્તાવેજો પણ છે. વેદોનો ઉલ્લેખને વૈજ્ઞાનિકોએ પણ સાચો માન્યો છે. એવું કહેવાય છે કે વેદોમાંથી જ વિશ્વના અન્ય ધર્મોની ઉત્પત્તિ થઈ અને લોકોએ પોતપોતાની ભાષા અને પોતપોતાની રીતે વેદોને પોતાના જીવનમાં ઉતાર્યા. વેદ શબ્દની ઉત્પત્તિ સંસ્કૃતના વેદ શબ્દથી થાય છે, જેનો અર્થ થાય છે જ્ઞાન. એટલે જ વેદોને જ્ઞાનના ગ્રંથ તરીકે પણ ઓળખાય છે. વિદ્યા અને વિદ્વાન વગેરે શબ્દોની ઉત્પત્તિ પણ અહીં વેદોમાંથી જ થાય છે. વેદોને શ્રુતિ પણ કહેવાય છે, કારણ કે આ જ્ઞાન ભગવાન દ્વારા ઋષિમુનિઓને સંભળાવવામાં આવ્યું હતું અને તે સમયે વેદ લિખિત સ્વરૂપમાં ન હતા, એટલા માટે ઋષિઓએ પણ આ જ્ઞાનને શ્રુતિના જ સ્વરૂપમાં યાદ રાખ્યું હતું. એટલા માટે જ વેદ શ્રુતિ અને સ્મૃતિ પર આધારિત ગ્રંથ હતા. એમ તો વેદને કેટલા હજારો વર્ષો જૂના માનવામાં આવ્યા છે, પરંતુ વાસ્તવિક વેદો 1 અરબ 97 કરોડ વર્ષોથી પણ વધુ પ્રાચીન છે. વર્તમાન સમયમાં આપણે વેદોને ચાર નામથી ઓળખીએ છીએ: ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ અને અથર્વવેદ. આ વેદોનો ઉપવેદ ક્રમશઃ આયુર્વેદ, ગંધર્વવેદ, ધનુર્વેદ અને સ્થાપત્ય વેદ છે. પરંતુ એવું માનવામાં આવે છે કે પહેલા માત્ર એક જ વેદ હતો. દ્વાપર યુગની સમાપ્તિ પૂર્વ વેદની સંખ્યા એક જ. પછી આ વેદને સમજાવવા માટે સરળ રીતે વેદને ચાર ભાગમાં વિભાજિત કરવામાં આવ્યો. હવે એ ચાર ભાગ કયા છે, ચાલો જોઈએ. ઋગ્વેદને ધર્મ, યજુર્વેદને મોક્ષ, સામવેદને કામ અને અથર્વવેદને અર્થ પણ કહેવાય છે. ધર્મશાસ્ત્ર, મોક્ષશાસ્ત્ર, કામશાસ્ત્ર અને અર્થશાસ્ત્ર પણ લખાયા. વેદોમાં મનુષ્ય જીવનના સંબંધિત બધી જ વાતોનો ઉલ્લેખ છે. ઉદાહરણ તરીકે વેદોમાં આયુર્વેદ, ખગોળ, ભૂગોળ, બ્રહ્માંડ, જ્યોતિષ, રસાયણશાસ્ત્ર, ગણિત, ધાર્મિક નિયમો, ભૌતિક વિજ્ઞાન, પ્રકૃતિ, ઇતિહાસ અને વિધિ વિધાન સંપૂર્ણ માહિતીની જાણકારી છે. એવું માનવામાં આવે છે કે અગ્નિદેવ, વાયુદેવ અને સૂર્યદેવે તપશ્ચર્યા કરી ને ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદનું જ્ઞાન પ્રાપ્ત કર્યું. એટલા માટે આ ત્રણેય વેદને અગ્નિ, વાયુ અને સૂર્ય સાથે જોડવામાં આવે છે અને અથર્વવેદને અંગીરા સાથે જોડવામાં આવે છે. આ વાત જાણવી પણ તમને ગમશે કે વેદોની 28,000 પાંડુલિપિઓ પૂનાના ભંડારઘર પ્રાચ શોધ સંસ્થાનમાં રાખેલી છે, જેમાં ઋગ્વેદની 30 પાંડુલિપિઓને યુનેસ્કોએ વિરાસતની ઉપાધિ આપીને આ સૂચિમાં જોડી છે. હવે વેદો વિશે સંક્ષિપ્તમાં વાત કરીએ તો પહેલું છે ઋગ્વેદ. ઋગ્વેદ સૌથી પહેલો અને પ્રાચીન વેદ છે, જેમાં 10 અધ્યાય, 1028 સૂક્ત અને 11,000 મંત્રો છે. આમાં દેવતાઓનું આહવાન કઈ રીતે કરવું જોઈએ એ બધી જ વાતના મંત્રો છે. સાથોસાથ ચિકિત્સા, ભૌગોલિક સ્થિતિ, દેવતાઓની પ્રાર્થના અને દેવલોકમાં દેવતાઓની સ્થિતિની અનેક વાતોનું વર્ણન જોવા મળે છે. બીજું છે યજુર્વેદ. યજુર્વેદની બે શાખા છે, જેમના નામ શુક્લ યજુર્વેદ અને કૃષ્ણ યજુર્વેદ છે. અહીં યજ્ઞની વાસ્તવિક પ્રક્રિયાના મંત્રોના ઉલ્લેખ છે. ત્રીજું છે સામવેદ. સામવેદમાં ઋગ્વેદની ઋચાઓ ગીત સ્વરૂપે છે. અહીં લગભગ બધા જ મંત્રો ઋગ્વેદથી જ આવે છે. સામવેદમાં અગ્નિ સવિતા અને દેવતાઓ વિશે ઉલ્લેખ મળે છે. અને ચોથું છે અથર્વવેદ. પ્રાકૃતિક ઔષધિઓ એટલે કે જડીબુટીઓ, આયુર્વેદ અને રહસ્યમય વિદ્યાઓ વગેરેનો ઉલ્લેખ આપણને અથર્વવેદમાંથી મળે છે. તો મિત્રો, તમને આ મારો વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો અને આ માહિતીને તમારા સગા સંબંધીઓ અને મિત્રોમાં જરૂરથી શેર કરજો, જેથી કરીને આપણા વેદો વિશે બધાને જાણકારી મળે. ધન્યવાદ. ફરી મળીશું આવતા રવિવારે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.